દિવ્યાંગ જેને પ્રભુજી તરીકે ઉપનામ સુરતની સામાજિક સેવાકીય સંસ્થા આપ્યું છે. સંસ્થામાં રહેતા શારીરિક તેમજ માનસિક દિવ્યાંગોને ગરબા રમવા માટે આમંત્રિત કરાયા હતા. સંસ્થા આગેવાનો મોટી સંખ્યામાં દિવ્યાંગોને લઈને ગરબે ઘૂમ્યા. દિવ્યાંગોને પરંપરાગત પરિધાન સાથે ગરબે ઘૂમતા અનોખી ખુશી જોવા મળી. સુરતના કીમ ગામે સંસ્થાની સેવાકીય કાર્યને લોકો સુધી પહોંચાડવા હિતેચ્છુએ દિવ્યાંગો સાથે ગરબા રમી નવરાત્રિની અનોખી ઉજવણી કરી. નવરાત્રિમાં આમ તો આયોજકો ગરબા રસિકો માટે સેલિબ્રિટી સ્ટાર્સને બોલાવતા જોવા મળે છે, પરંતુ સુરતના કીમ ગામે શેરી ગરબામાં દિવ્યાંગોને બોલાવવામાં આવ્યા. કીમ ગામે આવેલા સ્વાગત રો હાઉસ સોસાયટીમાં શેરી ગરબાનું આયોજન કરાયું, જ્યાં સેવા કાર્યનો અનોખો સંદેશ લોકો સુધી પહોંચે તે માટે દિવ્યાંગોને ગરબા રમવા માટે બોલાવવામાં આવ્યા. કામરેજ ખાતે આવેલ આશીર્વાદ માનવ સેવા મંદિરમાં દિવ્યાંગોની સેવા કરવામાં આવે છે. બિનવારસી માનસિક શારીરિક દિવ્યાંગ લોકોની સેવા કરવામાં આવે છે. સંસ્થામાં અનેક દિવ્યાંગોની સેવા આપવામાં આવી રહી છે. આજે સેવાકીય કાર્યથી પ્રભાવિત થયેલ કિમ રહીશે દિવ્યાંગોને ગરબા રમવા માટે સંસ્થાના સંચાલકને રજૂઆત કરી. મુખ્યત્વે ભીડભાડવાળી જગ્યાએ આટલી મોટી સંખ્યામાં દિવ્યાંગોને લઈ જઈને જવું તેમના સાચવવા ખૂબ જ મુશ્કેલી રહેતી હોય છે, પરંતુ સોસાયટીમાંના સંચાલકોએ આ તમામ દિવ્યાંગોને સાચવવા જવાબદારી લીધી અને તેમના સેવાકીય કાર્યને તેમજ પરંપરાગત ગરબા સાથે સેવાકીય કાર્યને લોકો સુધી પહોંચાડવા નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે બોલાવવામાં આવ્યા. એંસી જેટલા દિવ્યાંગો સાથે શેરી ગરબા ખાતે પહોંચ્યા. પરંપરાગત પરિધાન સાથે દિવ્યાંગો ગરબે ઘૂમતા જોવા મળ્યા. ગરબે ઘૂમતા દિવ્યાંગો અને તેમને જોનારા તમામ લોકોના મુખ પર અનોખી હર્ષની ખુશી જોવા મળી. Jagdish Bharwad, news fourteen, Kim.
નમસ્કાર સેવા સાથીઓ, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આજે અમારા સિત્તેર પ્રભુજી જે બિનવારસી પીડિત જે કહેવાય છે, જેને પાગલને ગાંડા કે, પણ અમે બધા પ્રભુજી અમારા સ્વાગત રો હાઉસવાળા પણ બધા પ્રભુજી કહેશે. મૂળદ કીમ પાસે આજે અમે સિત્તેર વ્યક્તિને જે બહાર લઈ જવાના હોય માતાજીના નોરતામાં, તો બધાને દર્શન કરવા અને આવી નવા નવા કપડાં જે અમુક પહેરાવ્યા છે અને સેવા સાથીઓ તો અટવાય ન જાય એટલા માટે જ આ એક ડ્રેસ પહેરાવેલો છે. આજે આવ્યા છે, કોનું નામ લેવું કોનું નહીં લેવું, પણ આખી સ્વાગત રો હાઉસ સોસાયટીના ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર, ધન્યવાદ, નમસ્કાર.
જી. સ્વાગત રો હાઉસ તરફથી આજે ખૂબ ખૂબ આભાર માનું છું માનવ સેવા આશ્રમનો. માનવ સેવા આશ્રમથી આજે એંસીથી નેવું ભગવાન અમારા આંગણે પધાર્યા છે. માતાજી અને ભગવાન અમારા આંગણે આવી અને રાસ રમ્યા, અમને ખૂબ આનંદ થયો, અતિશય આનંદ થયો. અમારી પૂસી પૂરી સોસાયટીનો ખૂબ સાથ સહકાર મળ્યો છે. આજે આ બધા ભગવાનને રાસ ગરબે રમાડ્યા, રાસ ગરબા રમાડીને નાસ્તા પાણી કરાવશું, ખૂબ આનંદ કરાવશું. આ ભગવાનને કોઈ પરિવાર નથી, એ કોણ છે, ક્યાંના છે એનો કોઈ ખ્યાલ નથી. એને આજે અમે પરિવાર બનીને હૂંફ આપી, અમે પરિવાર એક સાથે મળીને એમને સાથે ગરબા રમાડ્યા, સાથે નાસ્તો કરાવશું. એ લોકોને એવું ન થવું જોઈએ કે અમે કોઈ અલગ છીએ, એને પણ માનવતા મળી રહે એ માટેનો અમે ખૂબ પ્રયાસ કર્યો, ખૂબ મહેનત કરી. અમને જયરામ ભગત તરફથી ખૂબ સાથ મળ્યો કે કોઈ જગ્યાએ જાતા નથી, અમારી સોસાયટીમાં પહેલી વાર આવ્યા. અમારી સોસાયટીમાં આવ્યા એટલે અમને ઘણો આનંદ થયો કે બીજે જાતા નથી અને આટલા ભગવાનને, આટલા માતાજીને સાક્ષાત લઈને આવ્યા, એનો અમને ખૂબ આનંદ છે. જય શ્રી કૃષ્ણ, જય ભગવાન. ખૂબ ખૂબ આભાર માનવ સેવા આશ્રમનો.